આ રીતે બનાવી, આવી રીતે.
આજે જે ગુજરાત સમાચારે અને જય વસાવડા અને જે આખી ટીમે જે આ પ્રોગ્રામ કર્યો છે આજે, એ પ્રોગ્રામ ગુજરાત સમાચાર અને સ્મૃતિબેન આ બધાએ વર્ષોથી આવા પ્રોગ્રામો કરે છે, કરતા રહે છે. અને એક વખત એવો હતો કે ઝગમગ મંડળ ગુજરાત સમાચારનો જે આખો બાળકો ઉપર આખો પ્રોગ્રામ હતો, એ ઝગમગ મંડળ ટાઉન હોલની અંદર દર અઠવાડિયે પ્રોગ્રામ થતા હતા. અને દિવાળી ઉપર જે પ્રોગ્રામ થાય એમાં બાળકોને સ્ટેજ ઉપર બોલાવીને અનેક પ્રકારના એમને પ્રોત્સાહન આપતા હતા. અને એ વખતે ટાઉન હોલની અંદર ભરચક એમ કે સાંભળનારા અને પાર્ક જોવામાં બધાને ખૂબ આનંદ આવતો હતો. તો આ રીતે ગુજરાત સમાચાર આપણે એમને કહીએ કે આવા નવા પ્રોગ્રામ, આજે જે પ્રોગ્રામ આપ્યો છે 17 તારીખે, એ ખરેખર આનંદને અને અભિનંદનને પાત્ર છે. આવો પ્રોગ્રામ આપતા રહે એવી મારી શુભેચ્છા છે.
અમને એમ થયું કે.